અન્ય કોઈ કોઈ સવાલો અંગે હું કોમેન્ટ કરવાનો નથી એટલે બાકી આપ આભાર કઈ પણ કહેવાની ના પાડતા સાહેબ ની પાખડી વિશે સવાલ કરવામાં આવ્યો મહત્વનું છે કે ગુજરાત માં ચૂંટણી પ્રચાર ના અંતિમ દિવસે રાજકોટ ના ભાજપ ના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ની આગેવાની માં ભવ્ય બાઇક રેલી નું આયોજન કરવામાં આવ્યું આ દરમિયાન રૂપાલા એ મતદાન કરવાની અપીલ કરી અહિયા જ નહીં અમારી રાજકોટ લોકસભા પૂરતું સીમિત નહીં રાજ્યભરના મતદારોને પોતાનો પવિત્ર અને કિંમતી મત આપવા માટે હું અપીલ કરું છું મતદાતાઓ મતદાન કરે એવી નમ્ર વિનંતી આ દરમિયાન જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા મુકેશ દોશીએ કહ્યું કે અમે દૂર દૂર સુધી અમારો હરીફ ક્યાંય નથી જોતા અમે દૂર દૂર સુધી અમારા હરીફ ક્યાંય જોતા નથી કોંગ્રેસ પોતાના અસ્તિત્વ ટકાઓ માટે હવાતિયા મારતી હોય ત્યારે અમારો આજનો આ વિજય વિશ્વાસ રેલી અમને સૌ બહુ બધાને ખૂબ આત્મવિશ્વાસ આપશે ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસની ની હાર નિશ્ચિત છે એક બાજુ ઈડી ની વાત કરે એક બાજુ સીબીઆઈ ની વાત કરે એક બાજુ ઇન્કમ ટેક્સ ની વાત કરે બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધી એમના હાથમાં જ કેન્દ્ર સત્તા હતી જો આ બધાયથી સત્તા જાળવી શકાતી હોત તો કોંગ્રેસ આજે પણ સત્તા પર હોત કોંગ્રેસ મહત્વનું છે કે ભાજપની આ રેલી માટે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો એકઠા થતા રેલી પૂર્વે બહુમાળી ચોકમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા ક્ષત્રિયો બાદ હવે કોળી સમાજમાં નારાજગી વ્યાપી છે નાણામંત્રી મંત્રી કનુ દેસાઈએ આપેલા એક નિવેદનને લઈને કોળી સમાજે વિરોધ કર્યો છે નવસારી કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે કોળી સમાજ સામે કરેલી ટિપ્પણી અંગે નારાજગી વ્યક્ત કરી અને વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કનુભાઈ દેસાઈના રાજીનામાની માંગ કરી છે કોળી સમાજ પ્રત્યેની એમની વિચારશીલતા એમણે એમની જે વિચારો છે કોળી સમાજ પ્રત્યેના એ એમણે એમની ભાષાથી પ્રદર્શિત કર્યા છે ત્યારે એક મંત્રી તરીકે એમને આ શરમજનક છે અને અશોભનીય છે એમણે એમના પરથી રાજીનામું વલસાડના પારડીમાં કોળી સમાજના કાર્યક્રમમાં કનુ દેસાઈએ કોળી સમાજને લઈને આ નિવેદન આપ્યું હતું અહીંયા તો પહેલેથી જયારે ઉત્તમભાઈ નું રાજ હતું ત્યારથી કહેવાતું કે એટલે કોડી કોડી કુટાય ને ધોળિયા ચૂંટાય વાપીમાં પ્રચાર દરમિયાન વિવાદિત નિવેદન અંગે પૂછતા કનુભાઈએ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો કનુભાઈ દેસાઈએ બે અઠવાડિયા પહેલા આપેલા નિવેદનનો વિવાદ મતદાનના બે દિવસ પહેલા ઉભો થયો છે